નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ પહેલો. વીરજીભાઈ વાણિયા એને શરણે લીધા ઠાકોરજીએ અને એમની સ્ત્રીનો પણ અંગીકાર કર્યો. કેવી રીતે કર્યો એ આપણે આજે જોઈએ કે ઠાકોરજી નવાનગરમાં 1667માં ડોલોત્સવનું સુખ આપવા પધાર્યા છે. હવે ઠાકોરજી સુંદર વસ્ત્રાભરણ ધારણ કરીને અશ્વારૂઢ થઈને નગરની બજારમાં પધારે છે. વૈષ્ણવ સમાજ કીર્તન કરતા કરતા સાથે ચાલતા હતા. હોરી ખેલતા ખેલતા નર નારીના વૃંદ અબીર ગુલાલ કેસરના રંગથી રંગાયેલા હતા. બધા હો હો નો શબ્દ બોલી રહ્યા છે. અબીર ગુલાલથી આખું વાદળ છવાઈ ગયું એવું લાગે છે. એટલો ખેલ મચ્યો છે, કોઈની સુધી નથી એવા બધા આનંદમાં છે. એવામાં મહાનિંદક અને વિષયી વીરજી નામના વાણિક ત્યાંથી પસાર થયો. તેણે આ અદ્ભુત દ્રશ્ય જોયું. એટલે પહેલાં તો એ ખૂબ વિષયાસક્તિમાં રચ્યા પચ્યા રહેવાવાળા અને મહાનિંદક વ્યક્તિ છે, પણ હવે અહીંયા આવે છે, આ બધું જોવે છે તો અદ્ભુત દ્રશ્ય જોઈને મહામુગ્ધ બની ગયા. એમના નેત્રમાં તો ગોપાલલાલજી જ વ્યાપી ગયા, બધું ભાન ભૂલી ગયા. સર્વ વિકાર દર્શન કરતા માત્રમાં નાશ પામી ગયો અને બુદ્ધિ નિર્મળ થઈ ગઈ. એટલે ઠાકોરજીના દર્શન કરતા માત્રમાં પેલાનો બધો ભાવ જતો રહ્યો અને બુદ્ધિનો મળ બધો જતો રહ્યો, નિર્મળ થઈ ગઈ. સર્વ વૈષ્ણવ સમાજ સાથે પોતે પણ ચાલતા ચાલતા શાહ ગોરધનદાસ નાગોરી વાણિયાના ઘરે આવે છે. એટલે કે ઠાકોરજીનો ત્યાં મુકામ છે. તો ઠાકોરજીની પાછળ પાછળ વૈષ્ણવો અને વૈષ્ણવોની પાછળ પાછળ આ વીરજીભાઈ પણ આવે છે. શ્રીજી બેઠકે બિરાજી રહ્યા છે ત્યારે સીધા ઠાકોરજીની સન્મુખ આવીને વિનંતી કરવા લાગ્યા છે, રાજ, મારો અપરાધ ક્ષમા કરીને મને આપનો સેવક કરો. શ્રીજીએ કહ્યું અને ટોણો માર્યો કે તારો ભ્રમ સર્વનાશ થયો. ત્યારે તે ચરણમાં પડીને બોલે છે, રાજ, મારો ભ્રમ સર્વ આપે દૂર કર્યો છે. મારા અપરાધની સામું આપે ન જોયું, એવા દીન દયાળ આપ છો તેવું મારા મનમાં મેં જાણ્યું છે. તેવા દીન વચન તેને સાંભળીને ઠાકોરજીએ શરણદાન આપીને સેવક કર્યા અને વીરજીભાઈ ઘરે જાય છે. જો આવી રીતે તો વીરજીભાઈનું શરણદાન થઈ ગયું કે ઠાકોરજીની દ્રષ્ટિ માત્ર અને ઠાકોરજીના દર્શન માત્રથી વીરજીભાઈની બુદ્ધિના મળ બધા જતા રહ્યા, વિષયો બધા જતા રહ્યા, નિંદા જે હતી એ બધી મગજમાંથી જતી રહી, બધું મળ બધો જતો રહ્યો અને નિર્મળ થઈ ગયા. પણ હવે ઘરે જાય છે એની સ્ત્રીને ઘણું અચરજ થયું કે આ વાણિયો આટલો શુદ્ધ શાને કાજે થઈ ગયો? એટલે સ્ત્રી તો જાણતા હોય ને કે કેવા છે, પણ હવે જ્યારે ઘરે આવે છે ત્યારે એકદમ અલૌકિક, જ્યારે વૈષ્ણવ થાય ને ત્યારે નવો જન્મ થાય, એ આપણે પુસ્તકમાં જાણવા મળે. એટલે દેહ દશા પલટાઈ ગઈ ને. નિંદક અને વિષયાશક્તિવાળા જીવ વૈષ્ણવ થઈને આવે એટલે અંદર તો બદલાવ દેખાઈ આવે, અને આ તો પત્ની છે એટલે તો ધ્યાન પડી ગયું. એટલે કે છે કે આ વાણીઓ આટલો શુદ્ધ શાને કાજે થઈ ગયો? ત્યારે વીરજીએ શ્રીજીના પ્રતાપબળની વાત સ્ત્રીની આગળ કરી. ત્યારે સ્ત્રીના મનમાં ઘણું આતુરતા જાગી કે વીરજી નહીં, સ્ત્રીના મનમાં ઘણી આતુરતા જાગી અને શ્રીજી મારો ક્યારે અંગીકાર કરે એવો વિરહ તાપ થવા લાગ્યો. એટલે કે હવે સ્ત્રીને એવું થયું કે મારો અંગીકાર ઠાકોરજી ક્યારે કરે? શ્રીજીએ સ્ત્રીના મનની જાણી તેને સ્વપ્નમાં દર્શન આપ્યું. હવે સ્ત્રી અડધી રાત્રે જાગીને જુએ છે તો કાંઈ દેખાતું નથી, અને સ્વપ્નની વાત વિસરી ન ગઈ. એટલે સ્વપ્નમાં તાજું તાજું જ રહ્યું અને યાદ જ રહ્યા કર્યું. વીરજીને જગાડીને કહ્યું કે મારો અંગીકાર શ્રીજીએ સ્વપ્નમાં કર્યો અને મને દર્શન આપ્યું અને પોતાનું નામ સંભળાવ્યું. એટલે આ વીરજીની સ્ત્રીને ઠાકોરજીએ શરણદાન સ્વપ્નમાં આપી દીધું. ત્યારે વીરજી ઘણો મલકાયો અને કહ્યું, તારા વિરહતાપનો પ્રભાવ, તેનું ફળ શ્રીજીએ તને સત્વર આપ્યું, તું મોટા ભાગ્યની ધળિયાણી ઠળી. શ્રીજીએ બંને જીવ ઉપર અપરિમિત કૃપા કરી અને રસનું દાન કર્યું. હવે અહીંયા પાચા બાબાને કશોદાસ વાત કરે છે કે શ્રીજીએ જીવનો સ્વપ્ન દ્વારા અંગીકાર કીધો એ તો સમજાણું, પણ તેનો વિરહતાપ જોઈને ઠાકોરજીએ સ્વપ્નમાં અંગીકાર કર્યો. તો આ માર્ગમાં વિરહ તાપવાળા જીવનું કાર્ય સત્વર સિદ્ધ થાય તેમ સિદ્ધાંત આમાં જાણવામાં આવ્યું છે, એ તો ખરું ને? જરા સમજાવો ને પાચા બાબા. હવે પાચા બાબા સમજાવે છે કે આ માર્ગ તો મુખ્ય વિરહ તાપનો છે. જ્યાં સુધી જીવને પ્રભુને મળવા માટેનો વિરહ તાપ ન થાય ત્યાં સુધી તેની સંસારની આસક્તિ છૂટતી જ નથી. ગોપીજનો પાસેથી પ્રભુ અંતર ધ્યાન થયા, ગોપીઓ ગોતવા લાગી, પણ પ્રભુ ક્યાંયથી જડે જ નહીં. ત્યારે તેને ઘણી વિરહ વેદના અંતરમાં થઈ. પછી પ્રભુએ જાણ્યું કે હવે ગોપીઓનું મન વિહવળ થઈ ગયું છે અને હરદામાંથી મદ નાશ પામ્યો છે. ત્યારે શ્રીજી ગોપીઓના હરદા કમલમાં જે વિરહતાપ થયો હતો એમાંથી જ પ્રગટ થઈને ગોપીઓને દર્શન આપ્યું અને અખંડ રાસનું સુખ આપ્યું.
તો આજે પણ અખંડ રાસનું સુખ આપવા પધાર્યા છે. એટલે અહીંયા પાંચા બાબા એમ સમજાવે છે કે ત્યારે પણ વિરહ તાપના પ્રતાપે જ ઠાકોરજી હૃદયમાંથી પ્રગટ થયા, તો અત્યારે પણ રાસ માટે વચન પાડવા જ ઠાકોરજી પધાર્યા છે. તો વિરહ તાપ વિના એ સુખ ક્યાંથી મળે? ગોપીઓને પણ વિરહ તાપ દ્વારા જ એ મળ્યું તો સુખ, તો અત્યારે પણ આપણને પણ એ વિરહ તાપ વગર સુખ ન મળે એવું અહીંયા પાંચા બાબા સમજાવે છે કે વીરજીની સ્ત્રી તો દૈવી જીવ હતી, તો તેને વિરહતાપ થયો અને શ્રીજીએ સ્વપ્ન દ્વારા પધારીને શરણદાન આપ્યું. જીવને ઉત્તમ કોટીનું દાન થયું ગણાય તેવા જીવ તો જવરલા જ હોય છે. પુષ્ટિ માર્ગ તો વિરહતાપનો છે. આ વાત તો આપણને અહીંયા પાંચા બાબાએ સમજાવ્યું, એ તો આમાં છે, પણ આ વાતમાં આપણે એ પણ જાણીએ કે પુષ્ટિ માર્ગમાં કોઈ પણ અલૌકિક સપનું આવે છે ને એ ખોટું નથી હોતું, એ સાચું જ છે. આપણે આ વાતમાં જે સ્વપ્ન દ્વારા ઠાકોરજી અંગીકાર કરી દીધો એ પછી એ વૈષ્ણવ થઈ જ ગઈ સ્ત્રી, એ આપણે જાણ્યું. એવી રીતે ડોસાભાઈને પણ સપનું આવે છે તો એ ઠાકોરજીએ સપના દ્વારા જતાવ્યું છે. એટલે જ્યારે જ્યારે પુષ્ટિ માર્ગમાં ક્યારેય પણ અલૌકિક સપના આવે છે તો એ ક્યારેક વિસરવા ન દેવા, એ વસ્તુને ધ્યાનમાં લઈને એ સાચું જ છે એવું માનવું, એવા આપણને ઘણા બધા એવા દાખલા મળે છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.